બ્રેક બાદ આપનું સ્વાગત છે અને આગળ વાત કરીએ તો આપણે ત્યાં કહેવત છે કે શેરના માથે સવા શેર, પરંતુ આવું જ કંઈક જોવા મળ્યું ગીરના જંગલમાં. અહીં સિંહણ પર ભારે ભારે પડી એક ભેંસ. આમ તો સિંહની એક ત્રાડથી ભલભલા ગાત્રો છૂટી જતા હોય છે, પરંતુ ગીરમાં ખુદ સિંહણ ડરેલી જોવા મળી. ગીરમાં એક સિંહણ ભેંસનો શિકાર કરવા તેની પાછળ દોડી, પરંતુ તે ભેંસને કંઈ કરે તે પહેલા તો ભેંસનો રૂઆબ જોઈ ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગી ગઈ. સિંહણ જેવી ભેંસ પર ત્રાટકી કે ભેંસ ફરી ગઈ અને સિંહણને શિંગડા મારી ત્યાંથી ભગાડી દીધી અને સિંહણ પોતાનો જીવ બચાવવા ભેંસથી દૂર ભાગી ગઈ. સિંહણ એટલી ડરેલી હતી કે ત્યાંથી રીતસર ઝાડીઓમાં સંતાઈ ગઈ. આ વિડીયો ગીરના જંગલમાં સિંહ દર્શન જોવા આવનારા એક પ્રવાસીએ તેના મોબાઈલમાં કેદ કર્યો છે. ખુલ્લે જીપમાં સિંહ જોવા જનારા પ્રવાસીઓને ક્યારેક જ આવા દ્રશ્યો જોવા મળતા હોય છે. સામાન્ય રીતે આવા દ્રશ્યો દક્ષિણ આફ્રિકાના જંગલોમાં જોવા મળે છે. ત્યાં સિંહ અને ભેંસ વચ્ચેની લડાઈ ઘણીવાર જોવા મળે છે, જેમાં અનેક લડાઈઓમાં ભેંસ સાવજ પર ભારે પડે છે. આવા જ દુર્લભ દ્રશ્યો જોવા મળ્યા ગીરના જંગલમાં. પહેલા તો આ દ્રશ્યો જોનારાના શ્વાસ અદ્ધર થઈ ગયા, પરંતુ બાદમાં ભેંસની બહાદુરી જોઈ પ્રવાસીઓ દંગ રહી ગયા. તેઓ ક્યારેય આ દ્રશ્યોને ભૂલી નહીં શકે.
આગળ વધી અને વાત કરીએ તો પાકિસ્તાનની